હેલો ફ્રેન્ડ્સ, બાજરાના લોટના પુડલા બનાવવા માટે આપણે એક વાસણમાં દહીં લેશું અને તેમાં બધા મસાલા ઉમેરીશું અને તેને મિક્સ કરી લેશું. તેમાં એક વાટકી એક બાજરાનો લોટ અને એક ચમચી એક ચણાનો લોટ ઉમેરીશું અને તેમાં આપણે મરચું, ડુંગળી, ટમેટું અને ગાજર ઉમેરીશું. તમે તમારા મનપસંદના કોઈ પણ શાકભાજી ઉમેરી શકો. પછી આપણે તેને મિક્સ કરી લેશું અને જોઈએ તેમ પાણી ઉમેરી અને આવી રીતનું બેટર બનાવી અને તૈયાર કરી લેશું. હવે લોઢી ગરમ મૂકીશું. લોઢીમાં થોડુંક તેલ ઉમેરીશું. તેમાં રાઈ, જીરું, મીઠા લીમડાના પાંદ અને હિંગ ઉમેરીશું અને જે આપણે બેટર બનાવેલું છે તે તેમાં આ રીતે પાથરી દેશું અને તેને બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેશું. તો તૈયાર થઈ થઈ ગયા છે બાજરીના લોટના પુડલા. મેં તેને ગુંદીનું રાયતું અને સલાડ સાથે સર્વ કરેલા છે. ફૂલ વીડિયો જોવા માટે પેજને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તૈયાર છે શાકભાજીથી ભરપૂર એવા હેલ્ધી એવા બાજરીના લોટના પુડલા.